તેને એક એજન્ટે બેંકોકમાં સારી નોકરી અને ઊંચા પગારની લાલચ આપી આકર્ષક ઓફર ને કારણે વીસ જુલાઈના રોજ તે યુવક બેંકોક જવા રવાના થયો તેની સાથે વડોદરાનો એક અન્ય યુવક પણ આ જ રીતે ફસાયો હતો યુવક બેંકોક એરપોર્ટ પર ઉતર્યા બાદ તેમને ઉત્તર પ્રદેશ અને હૈદરાબાદ ના અન્ય ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડવામાં આવ્યા શરૂઆતમાં બધું સામાન્ય લાગતું હતું પરંતુ થોડી વાર પછી તેમને ખ્યાલ આવ્યો કે આ ગાડી બેંકોક થી ચારસો કિલોમીટર દૂર મ્યાનમાર ની સરહદ તરફ જઈ રહી છે રસ્તામાં વારંવાર ગાડીઓ બદલવામાં આવી અને એજન્ટે તેમને નદી પાર કરાવીને મ્યાનમારના ગાઢ જંગલોમાં ધકેલી દીધા અહીં આ યુવકોને એક ચાઇનીઝ ગેંગના કબજામાં સોંપી દેવાયા જ્યાં તેમને ગુલામ બનાવીને બળજબરીથી સાયબર છેતરપિંડીના કામો કરાવવામાં આવતા એટલું જ નહીં તેઓના મોબાઈલ કેમેરા ઉપર પણ સત્ર લગાવવામાં આવ્યા હતા જેથી તેઓ જે સાયબર ક્રાઇમ કરવામાં આવતું તે બિલ્ડિંગ તેમજ જે તે વિસ્તારના તેઓ ફોટા કે વિડીયો ના પાડી શકે

હિમતનગર ના આ દાનેશ દંતરિયા ને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે બોલા થતા બોલા હતા દુબઈ મેં જોબ દુબઈ થાઈલેન્ડ લેકે ગયા वहाँ से मुझे तकरीबन 400-500 किलोमीटर दूर लेके गया एक गांव में वहाँ से हमें गन पॉइंट पे ज़बरदस्ती हमें जंगल के थ्रू रास्ते ले जाया गया वहाँ जो हमें ले जाने वाले लोग थे उनके पास भी पूरा गन था चाकू था धारदार उनके उन्होंने वो हमें ज़बरदस्ती लेके जा रहे थे जंगल के रास्ते हमें बहुत लेके गए हमें बहुत तकलीफ़ हुआ है वो रास्ते जाने के लिए भी एजेंट लोग ने हमें कुछ नहीं बताया था जॉब के जॉब देने के टाइम पे कि आपको इस तरह होगा ये होगा हमें वहां से लेके गए और हमें गन पॉइंट पे उन्होंने बॉर्डर तक लेके गए थाईलैंड की बॉर्डर तक लेके गए वहां से हमें फिर रिवर क्रॉस कराया और वहां से हमें म्यांमार लेके गए हमें ये इस चीज का बिल्कुल भी उस टाइम पर आइडिया नहीं था कि हम म्यांमार जा रहे हैं हमें हमारे साथ क्या हो रहा है हम किसी को पूछ रहे कोई कोई हमें जवाब भी नहीं दे रहा था वहां के लोग कि हमारे साथ क्या करने वाले हम जो भी पूछ रहे थे सीधा हमको हमारे सिर पर गन रख दे रहे थे कि आप आप आगे बढ़िए हमें हमसे कोई सवाल मत कीजिए वहां से हमें वो लोग ने गन पॉइंट पे ही रिवर क्रॉस कराया रिवर क्रॉस कराने के बाद वहाँ आर्मी वाला आके हमको साइबर गैंग के हवाले हमको सौंप दिया था वहाँ हमारे जैसे बहुत इंडियन भाई है वो बहुत फंसे हुए हैं पाकिस्तानी एजेंट है जो ये काम करते हैं वहाँ पे और भी बहुत अफ्रीकन्स है और कुछ लोग चाइनीज लोग भी है वहाँ पे काम करने वाले और जिनको मतलब अपने इंडिया वाले भी है जो बहुत फंसे हुए हैं तो आपके साथ वो कैसा काम करवा रहे थे हमारे पास साइबर फ्रॉड करवा रहे थे वो भी बहुत हमें कंपलसरी करना ही था उनकी बात सुननी थी नहीं तो हमें वो बहुत टॉर्चर वगैरह भी करते थे बहुत दिक्कत देते थे खाना नहीं देते थे खाना पीना बंद कर नहीं देते थे और उनका प्राइवेट जेल बनाया हुआ था हम ज्यादा कुछ करते थे तो वो हमें जेल में डाल देते थे, थे और जेल में हमें खाना पीना कुछ नहीं देते थे करंट भी देते थे और उनका पनिशमेंट देते थे इतना और मैं खुद वो देख के पूरा अंदर से पूरा सहम गया था पूरा डर गया था मुझे जैसे मौका मिला वहां से निकलने का मैं निकल के भाग के सीधा थाईलैंड पहुंच के और सीधा बस लेके बैंकॉक पहुंचा बैंकॉक से सीधा फ्लाइट लेके मैं सही सलामत पहुंच गया हूँ सूरत तो मैं इतना कहना चाहूंगा कि आप किसी भी एजेंट या किसी भी पे भरोसा ऐसे नहीं करें आप

જોડાયેલો હોય મ્યાનમારમાં એવું કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે તો મોટું જે એજન્ટ છે દિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા અન અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના સિવાય અમે લોકોને એક્યાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે પાસપોર્ટની કોપી એમના ફોન પર અને એ જે પાસપોર્ટ છે એ તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે બીજા ગત ઘણા બધા એજન્ટ હશે એમાં બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે મેમ આ જે બે લોકોને ભોગ બનના છે તેમને તાંતી મુક્ત કરાવ્યા કે કઈ રીતે આપકો આપનો ઓપરેશન હતો એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે તો પછી આ બાબતે ખુલાસો કરવામાં આવશે ભોગ બનનાને મેમ શું કહ્યું કઈ રીતનું ટોર્ચરિંગ કરાવતો હતો કઈ રીતે ત્યાં લઈ જવાયા હતા તો ભોગ બનાનું જ્યારે અમે લોકોએ વાત કરી તો સામ સામે આવ્યું કે એ લોકો એને ગન પોઈન્ટ ઉપર કેમ કે શું છે એ લોકોને જૂઠ બોલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંગકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલિગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગડબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકોએ એમ કીધું તો પછી એ લોકોનો ફોન જડ સામેવાળાએ લઈ લીધા આ જે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટરી મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો ત્યાં પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમ કે એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે એ લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે

તો એમને જો કામ કરાવવામાં આવે છે એ તો એકચ્યુઅલી શિફ્ટ મુજબ થાય છે અને સૌથી અઘરું છે કે ઘણા લાંબા સમય સુધી ફોર એક્ઝામ્પલ એમનું શિફ્ટ રાત્રે સાડા નવ વાગે ચાલુ થાય સાડા નવથી સાડા બાર સુધી તમારે કામ કરવાનું પછી તમને જમવા માટે અડધો એક કલાક આપે પછી ફરીથી આખું આખી રાત તમે સવારે સાત વાગે સુધી કામ કરવાનું પછી સાત વાગે એ લોકોને ફ્રી કરે પછી બપોરે એક વાગે ફરીથી બોલાવી લે કે એક વાગે આવો અને ફરીથી કામ કરો પછી શિફ્ટ ચાલે સાત વાગે સુધી પછી વચ્ચે થોડુંક ફ્રી ટાઈમ આપે અને અઠવાડિયામાં બે ત્રણ વખત એ લોકોના માણસ જે કંપનીઓના માણસ છે એ લોકો આવીને બધાનો ફોન વગેરે પણ ચેક કરે છે અને જેટલા સમય સુધી એ લોકો કંપનીમાં રહે અને કામ કરે ત્યાં સુધી એમનો જે આપણા ફોનમાં જે કેમેરા હોય ને એને ઉપર શટર પણ લગાવી દેવામાં આવે છે શું થાય એમનો જો ઇન્ટરનલ બિલ્ડિંગ બિલ્ડિંગનો ફોટો છે કે વિડીયો છે એ નહીં આવે એમ પછી એ લોકો જ્યારે હોસ્ટેલમાં પરત આવી જાય ત્યારે એ લોકો ફેમિલી સાથે વાત કરે બટ એમાં પણ મોનિટરિંગ સતત ચાલુ રહે મતલબ એ લોકો સરપ્રાઈઝ ચેક કરવા માટે આવી જાય કે કોની સાથે વાત કરો છો અને તમારા ફોનમાં શું છે ગેલેરીમાં કોઈક વિડીયો કે ફોટા તો નથી ને અહીંયા ઇન્ટરનલ ફોટા વિડીયો તો એ સતત મોનિટરિંગ પણ એ લોકો સર્વેલન્સ રાખે જ છે